પ્રાગપર અહિંસાધામ મુંદરા ખાતે કચ્છ તેમજ તાલુકા રાજપૂત ક્ષત્રિય યુવા સભાની ટીમ દ્વારા રાપરના ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજાના જીવદયાના કાર્યો કરીને જન્મદિવસની ઉજવણી કરાઈ.
માનનીય રાપરના ધારાસભ્ય અને કચ્છ જિલ્લા રાજપૂત સભાના પ્રમુખ વિરેન્દ્રસિંહ જાડેજાનો આજે 57મો જન્મદિવસ છે. એમના જન્મદિવસ પ્રસંગે રાજપૂત ક્ષત્રિય સમાજના બધા આગેવાનો અહીંયા ઉપસ્થિત રહી અને પ્રાગપર ચોકડી અહિંસાધામ મધ્યે જે જીવ દયાના જે બધાએ પશુઓને ચારો, પંખીઓને ચણ વગેરે ઘણા બધા આજે કાર્યક્રમો અમે નક્કી કરેલા છે. વિરેન્દ્રસિંહ ગત 5 વર્ષ માંડવી વિધાનસભામાં ધારાસભ્ય પણ રહેલા છે અને હાલે રાપર છે, એટલે પ્રજા સાથે અને ક્ષત્રિય સમાજ સાથે એમની અત્યંત બધાની એમના પ્રત્યે લાગણી છે, એટલે અન્ય સમાજના પણ બધા અહીંયા ઉપસ્થિત રહી અને આજે આ કાર્યક્રમ અમે કર્યો છે.
બાપુ, વિરેન્દ્રસિંહ બાપુએ ખાલી ક્ષત્રિય સમાજ નહીં, બધે સમાજોમાં આજે લોક ચાહના મેળવી છે, ત્યારે માંડવી અને મુંદ્રા વિસ્તારમાં કયા એવા એમના સેવાકીય જે કાર્ય હતા એમના ધારાસભ્ય દરમિયાન, એ આપ જણાવશો?
વિરેન્દ્રસિંહનું આપણે કામ ગણાવી શકીએ એક બે એવા કામ નથી. એમની એક ખાસિયત છે કે કોઈ પણ વ્યક્તિ જેમને એ ઓળખતા હોય યા ન ઓળખતા હોય, કામ લઈને જાય એ કામ પૂછે, નામ નથી પૂછતા. એટલે કામ લઈને જાય એનું એ કામ તાત્કાલિક એની સામે કરી આપે છે. એટલે એક બે નથી જેને ગણાવી શકીએ, અનેક એવા કાર્યો છે. અને વિકાસના કામો પણ આપણે જોવા જઈએ તો ધારાસભ્ય દરમિયાન ઘણા બધા એમને કાર્ય કર્યા છે. ક્ષત્રિય સમાજના પણ છેલ્લા 3 ટર્મથી કચ્છ જિલ્લા ક્ષત્રિય સમાજના પ્રમુખ છે. ક્ષત્રિય સમાજમાં પણ ઘણા બધા સમાજ ઉત્થાનના, સમાજ ઉન્નતિના કાર્યો એમના થકી થઈ શક્યા છે.
સમૂહ લગ્નનો જે આયોજન હોય છે ક્ષત્રિય સમાજ દ્વારા ભચાઉમાં એમના પ્રયત્નો દ્વારા જે કરવામાં આવે છે એ એક પ્રેરણારૂપ હોય છે. અન્ય સમાજો પણ એમાં પ્રેરણા લઈ શકે. બાપુ ધારે તો પોતાના દીકરાના લગ્ન ધામધૂમથી કરાવી શકત, પણ એમણે પ્રેરણા આપી. આજે 100 દીકરીઓના સમૂહ લગ્ન જે કરાવ્યા એ વિશે આપ શું કહેશો?
બાપુ પાસેથી ઘણી બધી પ્રેરણા લેવા જેવી છે. આ વર્ષે પણ એમના નેતૃત્વમાં 11મો સમૂહ લગ્નોત્સવ મુન્દ્રા મધ્યે થઈ રહ્યો છે અને જેના પ્રમુખ તરીકે શક્તિસિંહ જાડેજા આ વર્ષના છે. તો ઘણા બધા એમનાથી પ્રેરણા, અમે આશાપુરા ચેરિટેબલ ટ્રસ્ટ ચલાવીએ છીએ અને એનું પણ અમે રજિસ્ટ્રેશનને જે એમ અમે કાર્યો કરી રહ્યા છીએ એ એમના પ્રેરણા થકી જ શક્ય બન્યું છે. એટલે એમના કાર્યો જ એવા છે કે સેવાકીય કાર્યો યા અન્ય પ્રજાલક્ષી જે કાર્યો છે.
આજરોજ અહિંસાધામ પ્રાગપર ખાતે રાપર મત વિસ્તારના ધારાસભ્ય માન્ય વિરેન્દ્રસિંહ જાડેજાનો 57મો જન્મદિવસની ઉજવણી કચ્છ જિલ્લા રાજપૂત ક્ષત્રિય યુવા સભા અને બાપુ સાથે સંકળાયેલા તમામ સમાજના આગેવાનો સાથે આજરોજ કરવામાં આવી હતી. અહીંયા પશુઓને ચારો, કૂતરાઓને રોટલા અને પંખીઓને ચણ નાખવામાં આવ્યું હતું. ત્યારબાદ જેમ આપે વાત કરી સમૂહ લગ્નની, તો સમાજના અધ્યક્ષ વિરેન્દ્રસિંહ જાડેજાના નેતૃત્વમાં 11મો સમૂહ લગ્ન આવનારી તારીખ 18/2ના રોજ મુંદ્રા ખાતે યોજાવાનો છે અને આમાં 70 યુગલો સમાજના નવ દંપતીમાં પગલાં માંડશે. એટલે બાપુની પ્રેરણાથી સમગ્ર કચ્છ સમાજના સહયોગથી આ કાર્ય થવા જઈ રહ્યું છે. આવનારી તારીખ 18/2 મુંદ્રા ખાતે સમૂહ લગ્ન યોજાશે અને આવનારા સમયની અંદર માન્ય ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહ જાડેજા એમની એવી નેમ છે કે સર્વ જ્ઞાતિના સમૂહ લગ્ન તેઓ યોજશે અને જેમાં કચ્છની તમામ જ્ઞાતિઓને સાથે રાખીને એક મોટું કાર્ય સમૂહ લગ્નનું તે પાર પાડશે.
બાપુ, 5 વર્ષની અંદર માંડવી મુન્દ્રા વિસ્તારમાં ઘણા એવા બાપુએ કામો કર્યા, એવા કોઈ યાદગાર જે બાપુના કામો હોય એ વિશે?
વાત કરું તો કચ્છ અને મુંદ્રા માંડવી વિસ્તારમાં એ બાપુના સમય દરમિયાન થયેલો છે. માંડવી વિસ્તારને, માંડવી સિટીને જે બાયપાસ રોડ નેશનલ હાઈવેનું કામ હાલ ચાલુ છે તે પણ બાપુના પ્રેરણાથી થયેલો છે. અને મુંદ્રા વિસ્તારની અંદર જે જૂના સમયથી માંગણી હતી મુંદ્રા અને બારોઈ નગરપાલિકા વિસ્તાર જાહેર થાય, તો એ પણ બાપુના પ્રયત્નોથી મુંદ્રાને નગરપાલિકાનો દરજ્જો મળ્યો છે.
અહિંસાધામ પ્રાગપર ચોકડી મધ્યે કરવામાં આવી હતી. એમાં તાલુકા ભાજપ, મુંદ્રા તાલુકા ભાજપ, શહેર ભાજપ તથા રાજપૂત ક્ષત્રિય યુવા સભા જિલ્લાની ટીમ, તાલુકાની ટીમ દ્વારા કરવામાં આવી હતી. તેમાં ગાયોને ચારો તથા ગોળ, કૂતરાને રોટલા, પક્ષીઓને ચણ એવી વિવિધ સેવાકીય પ્રવૃત્તિ કરીને ઉજવણી કરવામાં આવી હતી આજના દિવસે.
રાજશ્રી એપેરલ્સ, જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. 9909951092.